કચ્છમાં બે હજાર ચોવીસ આરટી એક્ટ પ્રવેશ પ્રક્રિયાની વિગતો પૂરી પાડતા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ વર્ષ બે હજાર ચોવીસ માટે આરટી એક્ટ અંતર્ગત બાળકોને પ્રવેશ માટેની પ્રક્રિયા એની જાહેરાત આવી ગઈ છે અને આપણે એ રીતે પાંચ તારીખથી આખી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે ઓનલાઈન ફોર્મ ભરવા જરૂરી ડોક્યુમેન્ટ એકઠા કરવા માટે વાલીઓને જે પાંચ તારીખ એટલે કે પાંચમી માર્ચથી તેરમી માર્ચનો આપણે સમય આપેલો હતો ત્યાર પછી ઓનલાઈન ફોર્મ ભરવા માટેના જે દિવસો છે એ ચૌદ ત્રણથી છવ્વીસ ત્રણ સુધી આ ફોર્મ આપણે ભરી શકીશું ત્યાર પછી જિલ્લા કક્ષાએ ઓનલાઈન ફોર્મની ચકાસણી કરીને એને એપ્રૂવ કરવા કે રિજેક્ટ કરવા માટેનો જે સમયગાળો છે એ ચૌદમી માર્ચથી અઠ્યાવીસમી માર્ચ સુધીનો છે ત્યાર પછી માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓમાં ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારોને પુનઃ તક આપવા માટેનો પણ સમયગાળો પહેલી એપ્રિલથી ત્રીજી એપ્રિલ સુધીનો છે અને છેલ્લે માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજી પૈકી પુનઃ ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે ઓનલાઈન ફોર્મ જિલ્લા કક્ષાએ ચકાસણી કરવાનો સમયગાળો પહેલીથી ચોથી એપ્રિલનો છે આમ આખી પ્રવેશ પ્રક્રિયા માટેનો જે પ્રથમ રાઉન્ડ છે એ જાહેર કરવાની તારીખ છઠ્ઠી એપ્રિલ છે અને એટલે અમે કચ્છ જિલ્લાની જાહેર જનતા અને જે એમના બાળકોને આરટી એક્ટ અંતર્ગત પ્રવેશ આપવા માટે ઈચ્છુક છે એવા વાલીઓને જણાવીએ છીએ કે આ માટે અમારી દરેક શાળામાં આચાર્યશ્રી પણ આપને માર્ગદર્શન આપશે સાથે તાલુકા કક્ષાએ બીઆરસી કોર્ડિનેટરની ઓફિસમાં પણ આ માટે અમે માર્ગદર્શન માટેની વ્યવસ્થા કરી છે અને જિલ્લા કક્ષાએ આપણી ડીપીઓ કચેરી સાથે પણ સંબંધિત શાખા છે એ એની હેલ્પલાઇન સાથે આપને માર્ગદર્શન આપશે અને હેલ્પલાઇનનો નંબર ચોરાણું બસો બાસઠ સત્યાવીસ છ બ્યાસી ઉપર પણ આપ માર્ગદર્શન મેળવી શકશો આ રીતે આરટી એક્ટ અંતર્ગત આપ આપણા બા આપ આપના બાળકોને પ્રવેશ અપાવવા માટેની કાર્યવાહી કરી શકશો